હા, બોલી જાઓ, બે શબ્દ બોલી જાઓ.
હા, તે
કેવું ચા પીવાનું મજા આવી? હવે આપણા ગામની સંસ્કૃતિ રીતે ટોપી પહેરવા પડે, બરાબર છે. હા. તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ. વાગ્યા છે અત્યારે 9 વાગ્યા છે, પણ ગુડ મોર્નિંગ, જય સિયારામ, જય બજરંગબલી. તો મિત્રો, જેવો તમે સપોર્ટ કરો છો એવો ને એવો આગળ સપોર્ટ કરતા રહીજો અને તમારા માટે મેં નવા નવા કન્ટેન્ટ અને કંઈક નવું તમારા માટે રોજ રોજે રોજે નવું નવું લાવું છું. અને તમે જેવો સપોર્ટ કરો એવો સપોર્ટ કરતા રહેજો અને કયા ગામથી જોવો છો એ પણ વીડિયો એ પણ કોમેન્ટ કરજો. બાકી કંઈ નહીં, આજે મિત્રો અમારા ગામમાં ચા પીવાવાળા આવે છે. કહેવાનો મતલબ એટલે ચા ટોપીઓ મેકીને આવે ને, ઓકે, ટોપીઓ, ટોપી, ટોપીઓ. તો મિત્રો, આપણે પણ ટોપી મેકીને રેડી થઈ ગયા છે અને હવે તમને મેં આગળ બધી કન્ટેન્ટ બતાવીશ. જો સાથે તમે બ્લોગ સાથે બન્યા રહીશો, કેટલી મજા આવે. અને મનહર બારીયા, આ બાજુ આવો. બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છે આપણા મનહર બારીયા અને તમે Ganesh Music બ્લોગ પર લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને તમારા માટે નવા નવા બ્લોગ આવતા રહેશે.
બસ મિત્રો, કઈ નાખો.
હે ધોળી ટોપી વાળું લા ઓકી ટોપી વાળું, આયુ ટેડું ઓંગળે એનું પાકું કરવાનું, આયુ ટેડું ઓંગળે એનું પાકું કરવાનું.
એટલે તું મને કે?
હા?
હા? મિત્રો, કશો વાંધો નહીં, પાકું કરવા માટે કંઈક સમાજ અને સમાજને લઈને ચાલવા માટે અને સમાજને રીત રિવાજ પ્રમાણે આપણે કંઈક ટોપી મેકવા પડે. ટોપી મેકીએ તો આપણે સમાજમાં શોભીએ. તો જેટલા પણ મારા સબસ્ક્રાઈબર, પહેલી વાર આપણે ટોપી મેકી છે, કેવું તમને લાગે છે, કોણ આવવાના છે, કયા ગામથી આવવાના છે ચા પીવાવાળા, એ તમને કહીશ. તો બન્યા રહીશું. આપણે ટોપી મેકીને રેડી થઈ ગયા છે અને ચાલો આપણે જઈએ ચા પીવા માટે. આપણા ગામમાં જ આવવાના છે, કયા ગામથી એ તમને કહીશ.
ચોક્કસ. ચાલો, આવી ગયા બધા. આ વરરાજાના કાકા છે. હા, બસ.
ત્યારે ચા ને ચા પાણી થાય છે, બરાબર? અહીંયા તમે જોવો છો. હા, કેમ છો? મજામાં? તો દોસ્તો, જોઈ શકો છો, સમાજને રીત રિવાજ પ્રમાણે આપણે ટોપી મેકવા પડે, બરાબર ને? મોહનભાઈ, શું કેવું તમારું? તો આજનો બ્લોગ તમને કેવો લાગે એ કહેજો ને. ટોપી મેકિંગ છે એ તમને કેવી, તમે કોમેન્ટ કરજો ભાઈ, કોણે કોના ગામમાં ચાનું પાકું થઈ ગયું છે, બરાબર છે? તો લગ્નની સિઝન હવે ચોથા મહિનાની મોજ થશે. બાકી આજે કેટલું ખતરનાક બ્લોગ આવશે એ તમે જોજો, આગળ બન્યા રહેજો, બરાબર?
હા હા હા, આવે ને પાછો. સનભાઈ, નટુભાઈ, ચા મેં મસ્ત બધું જોરદાર છે ને?
મજા મજા એમ કેતા જ નહીં.
મજામાં છે ને? જો ભાઈ, કેવું? હા ભાઈ, આ સનાભાઈ છે અમારે રસોડામાં ફૂલ મય શું કે બધું ધ્યાન રાખે છે. હા, કશું વાંધો નહીં.
ગુલાબ બારિયા.
હા શૈલેષભાઈ, આ બાજુ ઠંડાનું જો સોડા તમે ઢગલો છે, આ બાજુ ઘણી બધી સોડા છે ને. ચાલો, સરસ કામ સારું થાય છે બધું. કેમ છો લક્ષ્મણ કાકા? મજામાં? મજામાં. સરસ સરસ. ચાનું કામકાજ ચાલુ.
જો મિત્રો, આ છે ભોંજડિયા છે મહેશભાઈ, મહેશ બારિયા, બરાબર? જો ગામ ગુંદી, અમારા ઘરના જ છે, કહેવાનો મતલબ. બધા કાકા સાથમાં છે. ટોપી મેકિંગ છે પહેલી વાર, તો તમે જોવો છો. બુધા કાકા, બે શબ્દ બોલી જો યાર. બુધા કાકા, બોલી જો કઈ. કેવું છે, મજામાં? જોરદાર ને? આમ ચા બા પીધી? વાર વાર છે ચા.
આ બધા ચાનું વિતરણ કરે છે.
ચાનું વિતરણ તો આપણે ચામે રહી જઈશું તો કશું વાંધો નહીં.
કેવું છે પ્રતાપભાઈ, મજામાં? આપણે ડેપ્યુટી સરપંચ પ્રતાપભાઈ છે. તો સરસ કામ ચાલી રહ્યું છે બધું. ચાનું કેટલું કામ પત્યું આપણે?
હવે ચાનું બધી કામ પત્યું.
પત્યું ને?
ચા નાસ્તો બાકી.
ચા નાસ્તો બાકી છે ને? હજુ ચા નાસ્તો બાકી. ચા પીધો તમે?
હવે પછી
બાકી છે, થોડી વાર પીઓ તમે. રેડી? કશું વાંધો નહીં. આ બીજા પણ ભોંજડિયા છે અહીંયા, કિરણભાઈ છે. કેવું ભાઈ, મસ્ત મજામાં? જોરદાર. ભૂતા કાકા, તને હું કહેવાનું, કંઈક બોલ એમ કે તારે એમ ત્યારે યાર તું કાકો.
આપણા ગામમાં ચા પીવા આવેલા છે, મોટી મુંબઈથી એવું બોલો.
હા કે મિત્રો, હવે આપણે ચા પીએ છીએ. ચા પીવા આવીએ એટલે પછી ચા જ પીવા પડે, બીજું કંઈ નહીં. બરાબર, સરસ કહેવાય. બસ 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 બસ. ચાલો, પણ જેટલા પણ યુટ્યુબ ફેમિલી જોતા હોય, ચાલો ચા પીવા. બાકી આપણે ચા પીવા આવીએ એટલે ચા જ પીવા પડે, બાકી કશું વાંધો નહીં. આગળ કેટલી મોજ થાય તમે બન્યા રહેજો.
શૈલેષભાઈ, આ શું કહેવાય? હા, બરાબર છે, ચાલે છે કામ એમ ને?
હા, બોલી જાઓ, બે શબ્દ બોલી જાઓ.
હા, તે સારું સારું.
કેવું ચા પીવાનું મજા આવી?
હા, મજા આવી.
હવે આપણા ગામની સંસ્કૃતિ રીતે ટોપી પહેરવા પડે, બરાબર છે.
બરોબર બરોબર.
આ બોલી જાઓ, કશું બોલવા હોય, કશું બોલવા હોય તો બોલી જાઓ.
ચા નાસ્તો કરવાના છે.
તો ચા નાસ્તો બાકી ને જો આપણે બીડી હીડી પીધી ને?
બાકી બાકી. બીડી પીધી.
હા. જો મિત્રો, આ લોકો પણ અહીંયા બેઠા છે, પણ ખાસ જણાવવાનું કે અહીં બેસવા આ બાજુ જગ્યા હતી મારા ભાઈ.
આવી રીતના ના બે એમ કે.
આવી રીતના ના. મનસુખભાઈ, કેવું છે? સારું મનસુખભાઈ? બસ બરાબર છે ભાઈ.